ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય પચાસમો. શ્રીકૃષ્ણ જરાસંઘથી ડરીને સંબંધીઓને દ્વારકામાં લઈ ગયા. અસ્ત્યઃ પ્રાપ્તિશ્ચ કંસસ્ય મહિષી ભર્તર્ષભ મૃતે ભર્તરી દુઃખાર્તે ઈયતુઃ સ્મ પિતુર્ગહાન. શ્રી શુકદેવજી કહે, હે હે ભરતવંશ શ્રેષ્ઠ, કંસની અસ્થિ તથા પ્રાપ્તિ નામની બે રાણીઓ હતી. તે પોતાના પતિ કંસના મરણ પછી દુઃખી થઈને પિતાને ઘેર ગઈ અને શ્રીકૃષ્ણે પોતાના પતિનો વધ કર્યો તે વાત પોતાના પિતા જરાસંધને કહી. તે સાંભળીને જરાસંધે પૃથ્વીને યાદવોએ રહિત કરવાનો પ્રયત્ન શરૂ કર્યો. ત્રેવીસ અક્ષૌહિણી સેના લઈને જરાસંધે મથુરાપુરીને ઘેરી લીધી. તે સમયે પોતાના સંબંધીઓને ભયભીત જોઈને શ્રીકૃષ્ણ પરમાત્મા વિચારવા લાગ્યા, આ જરાસંધ સૈન્ય લાવ્યો છે તેને મારું, પણ જરાસંધને મારે નથી મારવો, કારણ કે તે જીવતો હશે તો દુષ્ટ રાજાઓનું સૈન્ય એકત્ર કરીને મારી પાસે લાવશે. પૃથ્વીનો ભાર ઉતારવા, સાધુનું રક્ષણ કરવા અને અસાધુનો નાશ કરવા માટે જ આ મારો અવતાર છે. અન્યોપી ધર્મરક્ષાય દેહ સંભ્રિયતે મયા વિરામાયાપ્યધર્મસ્ય કાલે પ્રભવતઃ ક્વચિત. કોઈ કાળે ઉદય થયેલો અધર્મનો નાશ કરવા અને ધર્મની રક્ષા કરવા હું બીજો અવતાર પણ ધારણ કરીશ. આ પ્રમાણે શ્રીકૃષ્ણ પરમાત્મા વિચારે છે તેવામાં સારથીએ સહિત પ્રકાશમાન બે રથ આકાશમાંથી શ્રીકૃષ્ણ ભગવાન પાસે આવ્યા. તેમાં ચક્રાદિ આયુધો હતા. તેને જોઈને શ્રીકૃષ્ણે બળદેવજીને કહ્યું, હે મોટા ભાઈ, યાદવોને મોટું દુઃખ આવ્યું છે, તેને તમે જુઓ. ત્રેવીસ અક્ષૌહિણી સૈન્યને મારીને પૃથ્વીનો ભાર દૂર કરો. બંને ભાઈઓ આ રીતે મંત્રણા કરીને રથમાં બેસીને નગર બહાર નીકળ્યા. પછી શ્રીકૃષ્ણે પોતાનો શંખ વગાડ્યો. તેથી જરાસંધ બોલ્યો, મામાને મારનારા હે કૃષ્ણ, તું બાળક છે, તેથી તારી સાથે યુદ્ધ કરતા મને લાજ આવે છે, માટે તું પાછો ભાગી જા. હે રામ, તારે મારી સાથે યુદ્ધની ઈચ્છા હોય તો તૈયાર થા. આ સાંભળીને શ્રીકૃષ્ણ બોલ્યા, વીર પુરુષો પોતાની પ્રશંસા નથી કરતા, પરંતુ શૌર્યને જ બતાવે છે. પછી જરાસંધે વાદળા સૂર્યને જેમ ઢાંકી દે તેમ શ્રીકૃષ્ણને પોતાના સૈન્ય વડે ઢાંકી દીધા. પછી શ્રીકૃષ્ણે પોતાના ભાથામાંથી બાણો લઈ લઈને શાર્ક ધનુષમાં ચડાવીને ફેંકવા માંડ્યા.
તેથી હાથીઓ મરી મરીને પડવા લાગ્યા તથા સૈનિકો પણ પડવા લાગ્યા. લોહીની નદીઓ ચાલવા લાગી. આ રીતે બળરામ અને કૃષ્ણે મગધરાજનું સૈન્ય નાશ કર્યું. પછી બળરામે જરાસંધને સિંહ જેમ સિંહને પકડે તેમ પકડ્યો અને બળરામ તેને વરુણ પાશથી બાંધવા લાગ્યા. ત્યારે જરાસંધની પાસે વિશેષ કામ કરાવવા માટે શ્રીકૃષ્ણે તેને બાંધવા ન દીધો. પછી જરાસંધ શરમાઈને તપ કરવા ચાલ્યો. ત્યારે તેના મિત્ર રાજાઓએ તેને પાછો વાળીને કહ્યું, તમે તો મહાન છો અને યાદવો તો તમારી આગળ ઘણા નાના કહેવાય, છતાં તમારો જે પરાજય થયો છે તે કર્મ બંધનથી થયો છે, માટે તેમાં કંઈ લાજ રાખશો નહીં. પછી રણભૂમિમાંથી ધન અને ભૂષણ જે મળ્યું હતું તે ભગવાને ઉગ્રસેનને આપ્યું. પછી જરાસંધ સત્તર વાર ત્રેવીસ અક્ષૌહિણી સેના લઈને શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવા આવ્યો. યાદવો શ્રીકૃષ્ણના પ્રતાપથી તેના સૈન્યોનો નાશ કરતા હતા. પછી અઢારમી વાર જરાસંઘે તૈયાર કરી અને નારદના કહેવાથી કાલ્યવન ત્રણ કરોડ મ્લેહોને સાથે લઈને યુદ્ધ કરવા આવ્યો. ત્યારે બળરામ અને કૃષ્ણ ચિંતા કરવા લાગ્યા, અહો, યાદવોને બંને બાજુથી દુઃખ આવ્યું. આજે કાળયવને આપણને ઘેરી લીધા છે. કાલે અથવા પરમ દિવસે જરાસંધ પણ આવશે. આપણા બંધુઓનો વધ કરશે અથવા તેને બાંધીને લઈ જશે. માટે મનુષ્યો ન જઈ શકે એવો કિલ્લો રચીને તેમાં બંધુઓને મૂકીને આ કાળયવનને મુચુકુંદની દૃષ્ટિ વડે નાશ કરાવું. આમ મંત્રણા કરીને ભગવાને સમુદ્ર મધ્યે બારયોજન પહોળી દ્વારકા નગરી કરાવી, જેમાં વિશ્વકર્માનું શિલ્પચાતુર્ય દેખાય છે, જેમાં ઇન્દ્રે સુધર્મા અને પારિજાત પણ મોકલ્યો હતો. જે સુધર્મા સભામાં મનુષ્યને ભૂખત્રસ લાગતી નથી, જેમાં સિદ્ધોએ સર્વ સિદ્ધિઓને પણ મોકલી હતી. કાળયવન જાણી ન શકે તેમ તે દ્વારકામાં સંબંધીઓને લઈ જઈને શ્રીકૃષ્ણે બળરામને કહ્યું, તમે આ પ્રજાનું રક્ષણ કરજો અને હું અહીંથી ભાગી જઈશ. આમ મંત્રણા કરીને ભગવાન આયુધ વિના મથુરામાંથી બહાર નીકળ્યા. દસમા સ્કંદના ઉત્તરાર્ધનો પચાસમો અધ્યાય સંપૂર્ણ.